મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈને એક બાદ એક તળાવો તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડાના નાના સોનેલામાં આવેલું 22 એકરનું તળાવની પાળ એક જ અઠવાડિયામાં બીજી વખત તૂટી ગઈ છે. લુણાવાડાના નાના સોનેલા તળાવના પાળ તૂટી પડતા પાણી કેનાલોમાં ઘૂસ્યા હતા. હાલ તળાવનું પાણી કેનાલમાં જતાં કેનાલ તૂટવાની સંભાવનાઓ છે. સોનેલા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા હાલ માટીકામ કરી તાત્કાલિક ધોરણે ગાબડું પૂરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મહીસાગર જિલ્લામાં હજુ કેટલાય તળાવો ઓવરફ્લો જોવા મળી રહ્યા છે. રિપોર્ટર અમીન કોઠારી, VATSALYAM SAMACHAR, મહીસાગર.
ખાસો પેલા હવે.
ત્યાંથી આવે પછી ક્યાં જાય?
આપણે જે લેવડાય હોય.